Hi guys, good morning. આજનો બ્લોગ સ્ટાર્ટ થાય છે અને આજનું અમારી શુભ સવાર થાય છે એક પાર્સલની સાથે.
અને રાવી બેન જોવા કેટલા આમ આમ ઉત્સાહ સાથે બે ગયા છે.
અને આજે આ પાર્સલ જે છે
અને અંદર શું આવ્યું છે? હે રાવી, શું આવ્યું? આ શું આવ્યું? શું શું આવ્યું?
ટેન્ટ હાઉસ,
તમારા આઈ બેનું ટેન્ટ હાઉસ આવી ગયું છે.
આ આ પાર્સલની આ સવારની પાર્સલ, આ અમારે સવાર જે થઈ છે ને આ પાર્સલ સાથે થઈ છે. આજે અમે આ પાર્સલનું અનબોક્સિંગ કરીએ અને આ પાર્સલની અંદર અમારે રાવીબેન અઠવાડિયાથી ટેન્ટ હાઉસ માટે તત્પર હતા, એ વસ્તુ ફાઇનલી આવી ગઈ છે. હવે અમે
જો જો, હવે કેટલી ખુશ થાય છે.
હવે અમે ટેન્ટ હાઉસ કાઢીશું, ટેન્ટ હાઉસ.
હવે અમારા ઓહો કે ના, ઓય હો કે ના. હવે આ જોઈન્ટ કેમનું કરવાનું? આ જોઈન્ટ કરતા તો કોઈને આવડતું નહીં.
इसमें है ना
હમ હવે નહીં, દાદા વગર નહીં થાય, હું તમને કહું ને.
માઇન્ડ દોડાય છ પીસ આ ઊભી રહે.
હા,
આ છ છે ને
હવે આ રીતનું કંઈક જોઈન્ટ કરવાનું છે. હવે માનસીબેન જોઈન્ટ કરે છે તો થાય છે કે નહીં થતું? માનસી, પહેલા છે ને આડી.
ઉપરની લાંબી હોય ને એ અંદર એ કરી દેવાની છે.
હા
ઓ ફાધર,
પપ્પા અંદર આવો, તમારા વગર રાગ નહીં આવે યાર. જોઈન્ટ કરવાનું છે. હવે બે તો ગયા પણ હવે નહીં થતું.
બહાર લઈને છે તારા.
બાર બાર જતી રહેજે માનસી, હેડ ચાલ. આ લ્યો, એક મિનિટ, આવી ગયા બહાર જ,
હમારે ટેન્ટ હાઉસ
લઈને છે બહાર જ આવડે.
બહાર જ. વગર જોઈન્ટ નહીં થાય. એવે જ પપ્પા કેટલી ખુશ ખુશ થઈ ગયા.
બતાવો છે. આ આ છે એ રીતે કરવાનું ને સ્ટેપ વન આ બનાવી દેવાનું.
પેલું પેલા એ રીતના, હા એ બનાવી દેવાનું.
જો આ આ બે આ લાકડીઓ છે પકડો, અને બે આ, અને પેલી બે નાની આવી રહી.
રાવું મને બેસવા દઈશ? રાવું
લો
આ કાળે
અહીં બે જા, અહીં બે જા માનસી જોડે.
હવે કાઢે છે.
હમ લ રાવી ના ભાઈ, રાવી જોઈન્ટ કરી દેશે.
એમાં બે ખૂણા.
ટેન્ટ હાઉસ તો તું આવ્યું એટલું જ છે <laughs> માનસી,
નાનું નાનું
બરોબર, પણ સારું છે.
નાનું છે ને.
એ નીકળી ગયું.
મને ચડે ના કરતા.
બીજું સ્ટેપ.
બીજો સ્ટેપ શું છે કહું?
તું પેકિંગ કરી દીધું છે માનસી, તું થયું
નાનું પડ્યું.
રિટર્ન પાર્સલ.
તો આ લાદી કરતા નાનું છે, એકદમ નાનું, રાવી બી ના આવે એટલું છે. એટલે હવે રિટર્ન કરવાનું એમ પાછું.
હવે રિટર્ન કરી દઈએ,
હવે રાવી અહીંથી જ લઈ લઈએ આપણે બેટા. આમાં આવું જ થાય, જોયા વગર તો આવું જ થવાનું.
આપણે જઈએ લેવા. હે
શું કેવું પપ્પા? ઓનલાઈનમાં તો શું કેવું મમ્મી? આવે તો એ અને લડામ લડ કરત બધા ચારે ચાર જણ. શું એને ટેન્ટ હાઉસ જોઈએ ભાઈ, ટેન્ટ હાઉસ માટે રડે છે અમારા રાવી બેન. જો જા બેનપણી તો રડવાનું ચાલુ કરી દીધું.
લાવવાનું બેટા, ઊભી ના તુંય હારી કરીશું. હા,
અને ભાગા ના.
હમ તો કમ્પ્લીટ હવે પેકિંગ કરી દેશે માનસીબેન પાછું.
પેલા ફોન કર, પાછું પાછું લઈ જશે.
એ તો બંટીભાઈ રિટર્ન નંગશે ને એટલે આવીને લઈ જશે પપ્પા.
બંટી હવે છે ને એ તો નહીં રિટર્ન નાખે, પણ હજાર મારે રિટર્ન કરવું પડશે એવા.
હમ હમ શું? ઓ ભાઈ,
હારું, હું મને ભેંસ બી લાડી એમ કે છે.
તું ચોટાડી દેજે
જાય મમ્મી કહું છું.
તો નાનું નીકળ્યું એટલે માનસીબેન જઈને બજારમાં જઈને લઈ આયા. રાવી બેન રિસાયા એટલે નહીં માનસી. હવે કંઈક આવું લાયા છે. આમાં કલર કયો છે માનસી? આવી રહ્યો બ્લુ જ છે માનસી, blue છે, blue Blue કલરનું છે.
Blue, blue, blue. My favourite colour.
હવે જોઈન્ટ કરીએ તો ખબર પડે. આ બધી અલગ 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 લાકડીઓ બધી આવી છે બધી.
આવી જશે ખસ.
શું?
સીધી જે લાકડીઓ છે ને આવી ઉપર એ કાઢવાની.
હા, તો અમે પટેલ સુથારને બેસાડ્યા છે.
પટેલ સુથાર
નહીં, પટેલ સુથાર જ નથી હોય.
નહીં આવડે. બોલ.
હાથ ખોલવું બી આપણે બે.
આવી જશે, આવી જશે.
આવડશે તો
કેટલું મથિયા તારે થયું છે. હવે ઊભી રહે. આનું કઈનું એનું ઘરની એન્ટ્રી કે સાઈડની છે દેખ પેલા બોક્સની ઉપર દેખ, આગળની છે એમ.
આગળની છે.
પેલી બાજુ.
તો હવે આ લગાવીએ. Finally ઘર રેડી થઈ ગયું છે ભાઈ.
અંજય જો.
હમ પેલી તો અંદર ઘૂસી ગઈ જો ને. અમારી બેન રાવી બેન તો અંદર જતા રહ્યા.
એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ.
આઈ ગઈ તો આઈ ગયું ઘરમાં રહેવા વાળા ઘૂસી ગયા ની. અલા અંદર ઘૂસી ગયા. અલા ઊંચું તો કરો. હલો, જો ખુશ ખુશ થઈ ગઈ.
અને આના ઘરમાં કેવી રીતે લઈ જશો?
એ તો જતું રહેશે ઘરમાં તો. મસ્ત છે ને માનસી?
હમ
હમ ખૂબ મસ્ત છે.
આપણે આ મસ્ત ઘર બનાવવાનું.
હમ જો મસ્ત ઘર થઈ ગયું અમારે રાવી બેન નું.
હવે લડ્યો નહીં, રડે નહીં તાર રાવલી રમ્યા કરશે.
હા, હવે રાવી અંદર રમ્યા જ કરશે હવે. નહીં મમ્મી, હવે રમકડા આપી દેવાના, એક ગોદડી પાથરી આલવાની અંદર.
ઓ ઓ બોલ.
જો
પાર્ટી કરવા પાપડી ચાટ બનાવી આલો.
એ તો હવે જો સાંભળ માનસી, આપણે હાલવાનું હોય, ઓય આપણે હાલવાનું હોય
ઓ
અમે કેટલી મહેનત કરી અમને હાલ
એવું નહીં. હવે તમારે ઘર લાય તો તમારે પેલું પેલું શું કથા બથા કરાવવી પડે ને.
કરાવે જ પડે.
હેલી કથા કરાવવી પડે તો આ પેડા ના વેચે, વાસ્તુ કરવું પડે ને ઘર લાયા તો. હમ
ભાખરી શાક તૈયાર છે, કઢી
ના, પાપડી ચાટ બનાવી આલે છે.
એક ચાપોટ મારી.
એ જેન્સી એ ઊંચું કરીને ખોલવાનું જ બેટા. એ આ છે ને આ કપડું ઉપર વીટીને બાંધી દેવાનું બસ. ફોન કરી કરીને બુઆ મમ્મી કરે છે. ખુશ ખુશ થઈ ગઈ છે ભાવિન, બોલા.
ભાવિન પપ્પા કામમાં છે.
હમ તો એ ગાડી ઘર તૈયાર થઈ ગયું છે ને એટલે પપ્પાને ફોન કર્યો અને ખુશ ખુશ થઈ ગઈ ની. ટર્ન કરી દેજો તમે. જો અંદર લઈ ગયા. હારું ઉઠાઈ ઉઠાઈને ફરાય નહીં.
શું કહો છો?
સારું, કઈ છો હજુ?
હા, અંદર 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 રમો. જો બહાર રમો, બહાર તાપ છે, હવે ઓટલા પર તાપ આવી ગયો છે એટલે છોકરાઓને અંદર લઈ જઈ.
જો બંટીભાઈ તો લગનમાં ફરે છે,
જો આમાં બંટીભાઈ ગયા છે મેરેજમાં નહીં.
લગનમાં મેરેજમાં ગયા છે.
હમ તમારા રાવી બેન ખુશ ખુશ થઈ ગયા. બોલા, રાવી ખુશ થઈ ગઈ.
આ જો ને જલ્દી, આ જલ્દી જોવો.
ઓય ઓય, પપ્પા બોલાવે. જો આજ તો આજે તો ટાઈમ જ નહીં એની જોડે. જેવું માનસી થાકી ગયા ને માનસી? હે, બે ઘર જોઈન કર્યા, પાછા પાછા લ્યા અને Finally અહીંથી જ લેવું પડ્યું નહીં માનસી, અહીંથી.
થાકી જાય ને બાપા. બજારમાં બજારમાં ને બજારમાં જે બે વાગી ગયા.
હા, હમ અને પહેલા તો ચોકલેટો લેવા ગયા નહીં કાલે.
હજુ તો પેલો મારવાડો આવશે એટલે બરોબર ચાલ. હવ, કાલે સૌમ્યની હિરલ ભાભીની બર્થડે છે.
હા, તો મારા દીકરાની બર્થડે છે કાલે, એટલે ચોકલેટ લેવા માટે ગયેલા. કેમ કે મારા સૌમ્યભાઈને તો કશું જોઈતું નથી. આજે પપ્પાએ પૂછ્યું સવાર સવારની અંદર, માનસી બોલ, વિચાર કર કે કશું જે ગિફ્ટ જોઈતી હોય ને એ બેટા બોલ.
ના પાડી એને, મારે કશું નહીં જોઈતું,
પણ અમારા સૌમ્યભાઈ કે પપ્પા બધું જ છે મારી જોડે, નહીં જોઈતું, એટલે કશું જોઈતું નથી, ખાલી હોટલમાં લઈ જજો બસ એટલું જ.
કશું નહીં જોઈતું.
મૂકી દીધું. સારું, જાવ રમો અંદર. હમ જાવ અંદર રમો.
હવે સુઈ જવાનું, ઉઠીને રમવાનું.
હવે સુઈ જાય પછી ઉઠીને પછી રમજો. હા બેટા, અત્યારે હવે સુઈ જવાનું.
No. No.
નોની હો
No.
જેની પપ્પાને પપ્પા નહીં એટલે એવું કરું છું તું બે દિવસ એવા લીધી છે ને પપ્પાએ ઊંઘી જ જવાનું છે.
ના,
અને પપ્પાએ મને હું ના હોઉં તો એને ઉઠાડી દે,
હા, અત્યારે સુઈ જવાનું, પછી રમજો બેટા. ના, સુઈ જવાનું.
મને ઊંઘવાનું કીધું.
એને ઊંઘવા દે.
આ દાદા તો ઊંઘવાના નહીં, અમારા દાદાની ફેવરેટ મેચ છે એટલે.
મેં એમ કીધું તું અહીં રમ, પેલીને ઊંઘાડી જ દેજે, પણ આના અંદર આવવા ના દઈશ, નહીં તો આ ઊંઘવા જ નહીં કે પેલી.
હમ ના ના, હુડાઈ જ દેવાની છે. ના ના, એને હુડાઈ જ દેવાની છે, નહીં તમારા રાઈબેને તો સુડાય ને પછી સંજે સુઈ જાય ને અને પછી શું કરે છે, રાત્રે વહેલી ઊંઘતી નહીં, રાત્રે એક દોઢ વાગ્યા સુધી ઊંઘતી નહીં, એવું કરે છે નહીં માનસી?
છ વાગ્યાની રમણે ચડે ઊંઘવા. હોવે,
એટલા માટે હવે જેન્સી રાવીને સુડાઈ દઈએ, જેન્સીને રમવું હોય તો રમશે.
લાવીને સુવડાઈ દઈ.
બપોરના અઢી વાગી ગયા છે, પણ અમારા રાઈબેનને છે ને ઊંઘવાની કોઈ તથા હવે રહી નહીં. જો આ ટેન્ટ હાઉસ લાઈન રૂમમાં ગોઠવી દીધું અને જો અમારા જેન્સી બેન એ પાથરે આલ્યું છે, તો કઈ ગાડી હુઈ ગઈ જો તમને બતાવું. જો આ જો આ ટેન્ટ હાઉસનું ક્રેઝી ગાંડું છોકરું મારું. અને બહાર આવતી ચાલ, અહીં હુઈ જઈશ તું, અહીં ગાડી ઊંઘી જઈશ.
ના ના ના, બંધ કર દે, બંધ કર દે.
શું કરું, આ બંધ કર દઉં?
બાય.
બાય. અહીં ઊંઘી જઈશ?
હા.
હે
મમ્મી, આ છે ને અનુ અનુ ગઈનું અનુ અનુ પર અનુ અનુ પદુ પર તો અનુ અનુ પર અનુ અનુ પર
હા, એવું. જો એની એની કાલી કાલી વાતો દેખો. શું?
અનુ અનુ પાછો છે પાછો અનુ પાછો આઠ.
હા હા, તારું ઘર તો મસ્ત છે. હા, અંદરથી. હા હા હા, ડોલ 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 દેખાય નહીં તાર જે ઢીંગલીઓ હે ને? તો બેટા બહાર આવતા રહે ને, અંદર ઊંઘી જઈશ.
ના. હા, બંધ
હા લે ભાઈ, બંધ કરી દીધું.
મમ્મા બાય.
લે બાય. અહીં સુઈ જઈશ?
હા હા
હે તો જો આ કઈ સુઈ ગઈ. હવે બહાર આવવાની ના પાડે છે. હવે બેરે બેરે મારે બહાર લાવવી પડશે, સુડાવી પડશે.
બાય બાય.
કેમ બાય? તો થોડીક વાર આના હાડા પડી રહ્યા દઈએ એટલે એનો બી શોખ થોડો પૂરો થઈ જાય. અને જો ક્રેઝી શોખ જોવા, આ ટેન્ટ હાઉસ માટે અઠવાડિયાથી બંટીભાઈનું માથું માથું ખાઈ ગઈ હતી કે પપ્પા લઈ આપો, પપ્પા લઈ આપો.
મમ્મી મમ્મા જાય છે.
એના પપ્પાને નહીં કહેતી. હા,
મમ્મા મારી છે.
કોનું કોને લીધું આ?
મારું
કોને લીધું? કયા પપ્પાએ?
મમ્મા.
અમારે ઊંધું છે. રાવીને કશુંક જોઈએ ને તો બંટીભાઈને કહેવાનું અને જેન્સિંગ કશું જોઈએ તો ભવિનને કહેવાનું. ઊંધું છે. રાહુ, એક વસ્તુ બીજી બી લાયા છે.
હા જી હા
હા, તને ખબર છે? હા, તારા માટે એક વસ્તુ લાયા છે, ખબર છે તને? બીજી બીજી સરપ્રાઈઝ છે તારી માટે.
જી
જોઈએ છે?
હા.
હે, જોઈએ છે તારે?
હવે
હે, હા તો ચાલો આપું. ફોન લાયા હતા તો હવે હવે રડતી હતી તો એની માટે પણ ફોન લાયા અમે, કેમ કે પછી સમજતી નહીં આવે એટલે.
મારા એ એ વન
જ જ જ જ જ કોનો છે આ?
મારા મારા
હમ ખોલો. હમ વાવ, ઊભી રે ઊભી રે ઊભી રે ઊભી રે ઊભી રે.
વાવ
લે. હા, ઓલો ઓલો ઓલો.
મારું મારું
હમ શું તારું છે? સારું, અમે ચલો ચલો, બાય બાય, અમે સુઈ જઈએ છે. માંથી એ ગાડી આવી ગયું છે અને અમારે ચારે ચાર છોકરાઓ છે ને સ્કૂલથી આવી ગયા છે અને અંદર જો ગોઠવાઈ ગયા છે.
યા યા યા
જો ચારે ચારે. અલા, આવી ગયા તમે? ચારે ચાર જણ આવી ગયા અંદર. હે, હમ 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 આજ જો પેલી કઈ ગઈ રાવી?
અરે
અલા અલા અલા, આવી ઘૂસી ગઈ છે અંદર ચીક. હે, જો ચારે ચાર જણ આવી ગયા છે.
મારી મારી
Bye Bye bye.
bye bye. Disturb not me.
તો ચારે ચાર જો લાઈનમાં કેવી રીતના સેટિંગ કરીને બેસી ગયા છે. જો એ હા, શું?
Bye bye. Disturb not me. Bye. Disturb not me.
Bye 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 bye.
Bye. પાપડું.
હવે તઈ ગાડીથી નીકળીને ભૂખ લાગી ગઈ?
જા છે
હે,
મને ભૂગાગી મમ્મા મને ભૂગાગી.
સ્ટોર રૂમમાં ડબ્બો છે, જા ખુરશી ઉપર.
જાઓ, ભૂખ લાગી હોય તો જાતે લઈ લો.
તને તો ચોવીસ કલાક ભૂખ લાગે છે, લબડાવ છે હે.
ચલો, એનું પેટ તો ખાલી જ ના થવું જોઈએ.
તા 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 તા
હમ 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 પડે ના પડે ના.
જેન્સી ઘેર ગઈ કે દીદી આઈ જા, ઓ દીદી આઈ જા, ઉપરથી ટ્યુશનમાં લેવા ગઈ તારે.
કઈ આ ટ્યુશન લેવા ગઈ તારા? હે જેન્સી, શું કરતી હતી?
જેન્સીએ બૂમ પાડી ને રાવી તો કે દીદી આઈ જા, જલ્દી આઈ જા.
એવું કહેતી હતી. હે જેન્સી,
ચાચી ખાચી ચાચી
શું દેખાશ? હે
અરે આવી બોલ, અરે આયા ચાચુ, અરે લે, અરે ખિસકોલી લે.
એટલે ખિસકોલી જો, ખિસકોલી જો, માનસી માનસી ખિસકોલી જો ને જલ્દી.
ચાલુ તો કરો એનો વિડીયો કોલ એમને કશું.
ક્યાં મામા આવતી હશે? બીમાર થઈ ગઈ હશે લે.
ઓ બીમા ભાગી ગયું છે.
બીમાર નહીં, ભાગી ગયું છે ને.
શું ભાગી ગયું છે?
કેડો
તો મને શું ખબર શું ભાગી.
હા, એ બિચારીને એવું થયું છે.
કેડો ભાગી ગયું છે.
આ નહીં આવડતું બકા, ના થયું.
હમ જો ચલાતું નહીં એનથી. હે જો રાવી ખિસકોલી કઈ છે?
થયું.
ખિસકોલીના પગ ભાગી ગયા છે.
જો શું થયું
લે રાવી, બોલાવે બેટા.
બિચારીને, શું થયું છે? જો જો,
બિચારી.
આ પડી હતી તે માનસી.
ખબર નહીં, આપણે અમને કૂતરું ભસતું હતું ને તો લાગે કૂતરા આવે છે એટલે નહીં ચલાવે.
હમ જો જો, જતી રહ્યા દે રાવી, જતી રહ્યા દે બેટા.
બસ હવે આવતી રહી, જતી રહે તેને.
જે નહીં, એવું નહીં કરું બેટા, નાથી ચલાતું નહીં બેટા.
કેમ?
ખબર નહીં, એ પડી ને તે ચલાતું નહીં. જો જો, કે બિચારી લપાઈ ગઈ છે. રેવા દે, રેવા દે, રેવા દે, હેરાન નહીં કરવું એના, રેવા દે, એવું ના કરાય. હમ કે બહુ દિવસ પછી ખાના ખજાનાની અંદર બને છે અમારા ઘરે દાળ ભાત. નહીં, બહુ દિવસ પછી બને છે.
દાળ ભાત,
હમ દાળ ભાત બને છે આજે, દાળ ભાત.
દાળ ભાત, દાળ ભાત.
તા શું? ઓહ, તું બધું વધારાના નંખીશ, તું મારી સ્ટાઇલમાં જ બનાવજે. હા, મને કોઈ ભાવતું નહીં
મારી સ્ટાઈલમાં
કે ના, તું અવરું અવરું નાખું તો મને નહીં ભાવતું બીજું.
અવળું અવળું ના ના ખાય, બધું કમ્પ્લીટ જ.
ના, તું બધું બહુ વધારાનું નાખું છું. હમ
કશું વધારાનું નહીં, ખાઈ લેવાનું.
ના, માનસી ટેવ કેવી છે કે માનસી છે ને જે આવ્યું ને બધું નંખ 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 કરે, પણ પછી નહીં ભાવતી એવી દાળ મને. હમારી સ્ટાઇલ મેં બનાવો.
જો તું મારો કઈ ગટર જેમ ઉપર
હા હા, તો એ ચીમની કઈ મારેલી છે બકા. દિવાલ આપણે જ સાફ કરવી પડશે, આ ચીકણી થશે ને તો ખબર પડી. તારે મારે જ ચડવું પડશે ઉપર કૂચો લઈને.
ભરપૂર મસાલેદાર
હા હા હા, પછી પેલા મસાલા પેટમાં બોલે. હમ
સોડા પી લેવાનું કમ્પ્લીટ.
હા, તે તો સોડા તું પીવશું, હું થોડી પીવશું.
દેખો મારી દાળનો કલર.
તો લાલ લાલ દેખીને તારે માનસીનું ખાવાનું મને ચિંતા નહીં, પણ ચિંતા એ છે કે ખાધા પછી પેટની અંદર જે પેલી ફાઇટિંગ કરે છે ને. અને યાર, હમણાં મારા પેટ આમ કમ્પ્લીટ થઈ રહ્યું છે, તું બગાડીશ ના. બીજા બીજા બે બોટલ ચડાવવામાં નહીં જવાનું.
દાળ ભાત એકલો ખાજો, ભાત એકલો ખાજો તમે.
ના બાપરે,
જો આમ
અમે નવો સેન્ટર લાવે વાળું, નવું સેન્ટર લાવે, નવું સેન્ટર.
હમ આમચૂર પાવડર. શું શું લાયા? નવું ટેન્ટ હાઉસ એ તો બપોરનું બેટા આવી ગયું છે. તો જો હવે પેલી તો રમા કઈ કોરે સાઈડમાં રહી, હવે બે જણ જ રમ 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 કરે છે.
અરે બસ, મમ્મી, આ ખુલતું નથી. મમ્મી, આ ખુલતું નથી.
એ તું તમે તોડી નાખશો.
ખોલ્યા પણ અમે.
આ ઘર કઈથી કઈ લાવી દીધું જો.
Yeah.
હા, ખબર નહીં કંઈક કંઈક નવું જાદુગર કરવા બેસે છે હે ને? કશુંક બીજું કશું કરું છું ને? હે,
તમને ક્યાંથી ખબર પડી ગઈ?
મને ખબર તું આ રીતના ફંફોડું ના બધું કાઢ્યું છે ને એટલે મને ખબર પડી ગઈ. જો
મેં એમ કહું છું,
શું કહું છું મેં, બોલો.
પેલી આપણે રેડ ચીલી લાવી કઈ ગઈ સાલી?
ડાન્સ કરતા કરતા કરવાનું એમ ખા.
મારી વસ્તુ મળી ગઈ છે, એટલે Finally એ વસ્તુ આજે બનશે.
અને અહીંયા દાળ રેડી થઈ છે, પણ દાળમાં તો ધ્યાન જ નહીં. બીજા કશાકમાં જ ખબર નહીં, એક તો બન્યું નહીં અને બીજાની પાછળ દોડે છે. ચડાયેલા ને એમ ચડાવવા પડશે.
હું તો બાલાસિનોરની કોઈ જો આ બધું છે ને હું ડીમાર્ટમાંથી લાવી છું.
હમ એવું એવું છે.
હા, કોઈ દુકાનનું નથી, એટલે વસ્તુ સારી જ હોય આપણી જોડે, તકલાદી ના હોય.
હમ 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 માનસીબેનના પેલું શું ઝરૂખાન, ના ઝરૂખાન નહીં, સંદૂકમાં
હા
ડીમાર્ટનું જ મળે એમ.
હા, ડીમાર્ટનું જ રાખીએ છે.
હમ હમ હમ
તારે
શું કરું? કશુંક જાદુગર કરે છે. આ શું છે માનસી? શું છે શું આ બધું? હમ શું એટલે?
સ્ટફિંગ છે આવું. આ ચીઝ છે, બટર બી નખાય, પણ મેં બટર નહીં નાખ્યું, કારણ કે આપણા છોકરા બટર
હા. હમ અને આ શું અંદર ચીઝ ને પેપરિકા ને બીજું શું દેખાય છે?
રેડ ચીલી ને એવું છે.
રેડ ચીલી કરવાનું અને
આવી રીતે છે ને પહેલા નાની નાની રોટલી બનાવી લેવાની,
હમ
એની અંદર છે ને બીજી બી આવી નાની નાની બનાવી લેવાની.
તો ડાયરેક્ટ અંદર ભરદો તો ના ચાલે?
હે,
આ શામાં દેખેલું તે જનસી તે?
યુટ્યુબ પર, ફેસબુક ઉપર.
હમ
ઇન્સ્ટા ઉપર એમને એમ પિક્ચર. આ તો ઊંધું ઊંધું જ કરે રે બાદેનાનું કોમ નહીં કશું, દેખે કઈ કરે કઈ એવી છે.
હમ એટલે એને દેખેલું કે તે દેખેલું બે માંથી?
મેં દેખેલું તા કે ફેસબુક ઉપર દેખેલું. આવું ફેસબુક ઉપર આવે ખરું એમ કહું.
આવે ને.
આવે ભાઈ, હા, તું રેસીપી આવે છે ભાઈ. હા, તું બોલીશ ના.
હા, આવે તો હિયા બી હા પાડે.
હમ તો આવે
એ હિયા એવી જ છે, દેખે કઈ બનાવે કઈ એવું કામ છે તમારા બેનો.
ના જહેડ. બેસ ના બેસ, ડાબા હાથ મારો
એવો ડાબો હાથ જ આગળ છે, જો કેવું બનાવે
આ નંખવાનું ભૂલી ગયા છે.
તારા વરી.
ડાબો હાથ, કેવું બનાવે જોઈ લે.
હો, બોલીશ ના.
આ નંખવાનું ભૂલી ગયા છે.
દેખો કેવું સરસ બનાવું છું.
હમ હા, એટલે જ ચોંટાડું છું એકબીજા ઉપર, ડાયરેક્ટ નહીં ભરતી.
વેજીટેબલ મેયોનીઝ ચટણી.
ડાયરેક્ટ મને નથી આવડતું.
એટલે ચોંટાડી દીધી, બે રોટલીઓ બનાવી.
ના, એમાં એવું જ હતું, પણ આ લોકોને મેં કીધું કેપ્સિકમ ને બધું નાખીને બનાવીએ એમ, પણ આ લોકોને એવું, તમારા સોમે તો કે કાચું કાચું, એટલે મને એટલે મેં તો રહેવા દો.
હમ એટલે છોકરાઓ માટે બનાવી એમ રોટલી આવી.
હમ
તો હવે માનસીબેને બનાવી છે, હવે ચાખીશું આગળ અમે એમની નવી રેસીપી. ખબર નહીં કઈ અટપટી રેસીપી છે માનસી, મને ખબર નહીં પડતી. હમ
હું જ અટપટી છું તો પણ રેસીપી બી અટપટી છે.
તો ચલો, આની જોડે જોડે ચલો વ્લોગનો પણ એન્ડ લાવી દઈએ. તો આજનો મારો વ્લોગ સારો લાગ્યો હોય તો
લાઈક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરજો. બાય.